જનઔષધિ કેન્દ્રને જ્યારે આજે 7 વર્ષ પૂર્ણ થયા હોય ત્યારે આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબનો આખો જે ઉદ્દેશ્ય જનઔષધિ કેન્દ્રના માધ્યમથી હતો એ લોકોને સસ્તી દવાઓ મળે, જે રોજે રોજ જે જેનરિક મેડિસિનની જરૂર નાગરિકોને પડતી હોય છે એ સસ્તા દરે મળે અને ગુણવત્તાયુક્ત મળે, ને ખાસ કરીને બહેનો હોય, બાળકો હોય, એને સેનિટરી પેડ્સ, ડાયપર્સ, એલ્ડરલી જે બેડ રિડન છે અથવા એને કોઈ બ્લેડર કંટ્રોલ નથી એ લોકોને પણ જે પેડ્સની જરૂર પડતી હોય છે એ, ડાયાબિટીસ, બીપી મેજરિંગ મશીન્સ જે રોજે રોજ પોતાનું બીપી, શુગર મોનિટર કરવા માટે લોકોને જરૂર પડતી હોય છે. એટલે ટૂંકમાં જે રોજે રોજની દવાઓ હોય, સપ્લિમેન્ટ્સ હોય કે કમ્પલસરી બીપી, શુગર, આ બધી જ બીમારીઓ માટેની દવાઓ હોય, અમુક પેનકિલર્સ ને એન્ટીબાયોટિક્સ હોય, આ બધી એમને સસ્તા દરે અને ગુણવત્તાયુક્ત મળે અને કોઈ નાગરિક માત્ર વધુ ખર્ચો થાય છે કે દવાઓ મોંઘી છે એટલે પોતાની સારવાર ના ટાળે એ ઉદ્દેશ્યથી એમને એક પરિવારના સદસ્યની જેમ બધાની ચિંતા કરતા એક જન ઔષધિ કેન્દ્રનો વિચાર કરી આ જન ઔષધિ કેન્દ્રોને આપણી વચ્ચે સુવિધારૂપી પહોંચાડવાનું કાર્ય આજથી 7 વર્ષ પહેલા કર્યું હતું. આજે આપણા જોલી બંગલા ખાતેના આ કેન્દ્રમાં ઉપસ્થિત રહી અને જે એમના ગ્રાહકો છે, નિયમિત આજુબાજુના બધા નાગરિકો છે, એમને આ કેન્દ્રના માધ્યમથી, જન ઔષધિ કેન્દ્રના માધ્યમથી કેટલો ફાયદો થયો છે, કેટલી એમની બચત થઈ છે અને શું જે લોકો નિયમિત આ દવાઓ પીવે છે એને ક્યાંય ગુણવત્તામાં કોઈ ફેરફાર લાગ્યો છે, કારણ કે આવી ખોટી અફવાઓ ઘણી બધી લોકો વચ્ચે આવે છે જે કોઈ સસ્તી દવા છે એટલે ગુણવત્તામાં ક્યાંય ઓછી છે એવી એક માન્યતા છે એ ખોટી ઊભી કરવામાં આવી છે. કારણ કે જે સસ્તી દવાઓ મળે છે એ માત્ર એનું ભારણ મોદી સાહેબના નેતૃત્વમાં ક્યાંક કેન્દ્ર સરકારને આરોગ્ય વિભાગ આદરણીય શ્રી નડ્ડા સાહેબના નેતૃત્વમાં આરોગ્ય મંત્રી તરીકે તેઓ એ ભારણ કેન્દ્ર સરકાર વતી એ ભોગવે છે અને નાગરિકોને માત્ર પોતાની સારવાર સસ્તી થાય અને આ એક સેવાનું કેન્દ્ર બની રહે. જેમાં અહીંયા જયેશભાઈ આ સ્ટોરના વિક્રેતાએ પોતે વાત કરી કે પોતે ફાર્માસિસ્ટ હતા, ક્યાંક નોકરી કરતા હતા અને નોકરી કરતા કરતા એમને જ્યારે આ જન ઔષધિ કેન્દ્રનો ખ્યાલ આવ્યો, એમને પોતે આ સેન્ટર અહીંયા લીધું જોલી બંગલાવાળું, અને એ સેન્ટરમાં તેઓ પોતે કહે છે કે હું તો સ્વનિર્ભર થયો જ, પણ મારી સ્વનિર્ભરતાની સાથે સાથે સેવાનું એક બહુ મોટું કેન્દ્ર મને અહીંયા પ્રાપ્ત થયું, જેના માધ્યમથી હું અનેક લોકોની સેવા કરી શકું છું, સસ્તી અને સારી દવાઓ એમને આપી શકું છું, જેના માધ્યમથી અનેક પરિવારો પોતાનું સ્વસ્થ જીવન નિર્વાહ સારી રીતે કરી શકે છે. એટલે આખો ઉદ્દેશ્ય મોદી સાહેબનો આ જ હતો, એક પરિવારના સદસ્યની જેમ. અને આજે પણ મારું અહીંયા આવવું, નાગરિકોને મળવું, આ અભિપ્રાય આખો મોદી સાહેબ પોતે દેશના બધા સાંસદો પાસેથી લેશે અને હજી એમાં કોઈ ફેરફાર કરવો પડે તો એમાં ફેરફાર કરશે. એટલે સૂચનરૂપી બધાનો અનુભવ અમે અહીંયા જે આખી વાત જાણકારી મેળવી એ મુજબ પણ આવતા દિવસોમાં એને વધુ સુદૃઢ કરવાના ઉદ્દેશ્યથી આજે આ આખો કાર્યક્રમનું આયોજન થયું છે. તો હું આપ સૌને પણ આપની ચેનલના માધ્યમથી વિનંતી અપીલ કરું છું બધા નાગરિકોને કે કોઈ ખોટી વાતોમાં ના આવે અને જન ઔષધિ કેન્દ્રનો આપ સૌ પૂરેપૂરો ઉપયોગ કરો, કારણ કે આ એ જ દવા જનરિક દવાઓ છે જે આપણે અન્ય કોઈ સ્ટોરમાં મળે છે, આટલી જ એની ગુણવત્તા છે. સૌથી સારી વાત એ છે કે આપણને ખૂબ જ ઓછા દરે મળે છે, જેનાથી 50% 60% જેટલી બચત આપણી કોઈ પણ દવાઓમાં થાય છે. ત્યારે હું બધા નાગરિકોને અપીલ કરું છું કે કોઈ પણ જાતના ખોટી વાતમાં આવી, ખોટા પ્રચારોમાં આવી અને તમારો ખર્ચાનું ભારણ ના વધારતા ક્યાંક આ ઓછી રકમમાં ગુણવત્તાયુક્ત સારવાર તમે આપણા જનરિક એટલે કે જન ઔષધિ કેન્દ્રમાંથી જ કરાવજો એવી એક અપીલ સાથે હું આ તકે સર્વે નાગરિકો વતી માનનીય પ્રધાનમંત્રીશ્રીનો, આદરણીય આરોગ્ય મંત્રી શ્રી નડ્ડા સાહેબનો, આ તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. એમને પણ અભિનંદન આપું છું કે ઘર ઘર સુધી ગુણવત્તાયુક્ત અને સસ્તા દરે જે સારવાર પહોંચાડવાનું કાર્ય એમને કર્યું છે એ આજે કદાચ પરિવારના સભ્યો નથી કરી શકતા, એ પ્રકારનું કાર્ય આખું કેન્દ્ર સરકારે મોદી સાહેબના નેતૃત્વમાં અને આદરણીય શ્રી નડ્ડા સાહેબના નેતૃત્વમાં કર્યું છે.